મહેસાણા જિલ્લાના કડી તાલુકાના પ્રાથમીક શિક્ષક ઉત્કર્ષ મંડળ અનુસુચિત જાતિ અને અનુસુચિત જનજાતિનું કડી તાલુકાનું તાલુકા કક્ષાનું પ્રથમવાર અધિવેશન તેમજ જિલ્લા કારોબારી મિટિંગનું આયોજન બીઆરસી ભવન કડી ખાતે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં માનનીય શ્રી કડી વિધાનસભાના ધારાસભ્ય શ્રી કરશનભાઈ સોલંકી સાહેબ, ડાયેટ પ્રાચાર્ય શ્રી વીડી અઢિયોલ સાહેબ, મહેસાણા જિલ્લાના ન્યાય સમિતિના ચેરમેન શ્રી તેમજ શ્રી બીટ નિરીક્ષક સાહેબ ખાસ હાજર રહી કાર્યક્રમને શોભામાન બનાવ્યો હતો. સો કરતાં પણ વધારે સંખ્યામાં જોડાઈને શિક્ષકો ઉત્સાહભેર હાજર રહી એક અનોખી એકતાના દર્શન કરાવ્યા હતા. આ કાર્યક્રમ મુખ્યત્વે બાહ્ય પરીક્ષા આપતા બાળકો માટે ખાસ ઉત્કર્ષ મંડળ ડિજિટલ પ્લેટફોર્મ અને ઉત્કર્ષ મંડળ શૈક્ષણિક લાઇબ્રેરીનું ઉદ્ઘાટન માનનીય કડીના ધારાસભ્ય શ્રી કરશનભાઈ સોલંકી અને સાહેબના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. અધિવેશનમાં શિક્ષકોએ એક નવો જ વિચાર શરૂ કર્યો હતો અને તે પણ ઉત્સાહભેર તમામ પધારેલા શિક્ષકોએ ફૂલ નહીં તો ફૂલની પાંખડીના રૂપે દાન આપીને એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. આ સમગ્ર કાર્યક્રમનું સુંદર સંચાલન કડી તાલુકાના પ્રાથમિક શિક્ષક આગોલા ગામના શ્રી મહેન્દ્રભાઈ મકવાણાએ કર્યું હતું. તદુપરાંત આ અધિવેશનનું તમામ આયોજન કડી તાલુકા ઉત્કર્ષ મંડળની કારોબારી દ્વારા કરવામાં આવ્યું હતું. Reporter Bhavesh Parikh, D T News Live twenty four, Kadi.